મિત્રો, આપણે આવી ગયા છીએ લાઈવ. લાઈવ જોઈન કરો, કોમેન્ટ કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારા લોંગ વીડિયો અથવા તો શોર્ટ વીડિયો કોમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લઉં અને રિટર્ન કરવાલા. તો રિટર્ન બાબત કોઈ મૂંઝાતા નહીં વાલા, અને આવી જાઓ મોજ માણવા વાલા. આપણે આવી ગયા છીએ લાઈવ. તો સંદા મિત્રોને બાપા સીતારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી વાલા. શું ચાલે છે વાલા? લાઈવ જોઈન કરો, કોમેન્ટ કરો અને મારી લાઈવમાં તમારું મોસ્ટ welcome છે વાલા. આવો કાનજીભાઈ ચાવડા, પધારો પધારો વાલા, તમારું મોસ્ટ welcome છે. Thank you વાલા. જય લાલા બાપુ, જય લાલા બાપા, જય લાલા બાપા, પધારો પધારો. તમને પણ જય લાલા બાપા. કાનજીભાઈ, કાનજીભાઈ ચાવડા, પધારો વાલા, તમારું મોસ્ટ welcome છે. ખૂબ ખૂબ દિલ છે આભાર વાલા, લાઈવ જોઈન કરવા બદલ. શું ચાલે છે વાલા? વાલું પાણી થઈ ગયું છે? હા, વાળું પાણી થઈ ગયું છે તો સારું લ્યો કાનજીભાઈ, તો સરસ મજાનું, બહુ સારું કહેવાય વાલા. તો આપણી સાથે કાનજીભાઈ જોડાઈ ગયા છે વાલા, તો તમે પણ લાઈવ જોઈન કરો અને કોમેન્ટ કરો અને આવી જા મોજ કરવા વાલા. બધા ભાઈબંધો ભેગા મળીને મિત્રો બધા હવાણી કરવી અને મોજ કરવી વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી વાલા. પધારો પધારો દલપતભાઈ, પધારો ભાઈ, પધારો. નમસ્તે નમસ્તે, જય માતાજી. તમારો પણ મોસ્ટ welcome છે વાલા. ક્યાં હતા હતા લગી દિલીપભાઈ, અજમલ રજા, નવા અજમલ રજા, ક્યાં હતા તમે? લાઈવ ચાલી રહ્યું છે, લાઈવ ને પણ લાઈવ કરી દેજો વાલા. Thank you, ખૂબ ખૂબ ધન્યવાદ વાલા લાઈવ જોઈન કરવા બદલ. બીજી like done, thank you, thank you, thank you વાલા. બીજી લાઈક કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, દિલ સે આભાર. મારા દલપતભાઈ હસી રહ્યા છે, ઘરે ઘરે હતા એવું તો. આ રમેશભાઈ ને બધા મિત્રોને એટલે એક જ ધારી કોમેન્ટ પડતી હતી કે સુરેશભાઈ તમે કેમ લાઈવ હમણાં નથી કરતા, મજા નથી આવતી કાંઈ, કે લાઈવ ચાલુ કરો. બધા મિત્રો પરાણે લાઈવ ચાલુ કરાવ્યું ભાઈ, કે લાઈવ ચાલુ કરો, એની સિવાય મજા નથી આવતી ગયા. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ દિલ છે આભાર લાઈવ જોઈન કરવા બદલ. મોસ્ટ welcome છે વાલા. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, બધાને રિટર્ન મળી જશે અને એ પણ લાઈક કોમેન્ટ સાથે વાલા. મારું લાઈવ પૂરું થાય એટલે બધાને રિટર્ન મળી જશે.
હા, અમારા દિલીપભાઈ દિલીપભાઈ કહે છે હા. શું છે દિલીપભાઈ, હું હાલે બીજું? કેમ હમણાંથી બતાવતા નથી? બાજરી બધી નીંદાઈ ગઈ કે બાકી છે? દિલીપભાઈ લાયક નો કરી તો વાલા લાયક કરી દીજો. દિલીપભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે વાલા. ને ગુજરાતીમાં હવે બાકી છે એમને છે. હા, હાથી પમદી આગતા હતા એટલે કદાચ બાકી છે. હા, શું છે? તો બાકી હોય તો નીંદી નાખો ને, કે પછી હરી જાય. દિલીપભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. ચાર પાંચ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. તો વાલા લાઈવમાં બેઠેલા બધા મિત્રો લાઈવ જોઈન કરજો, કોમેન્ટ કરો અને લાઈક કરો વાલા. અને તમે કોઈ પણ મિત્રો લાઈવ કરતા હોય, કેટલા ટાઈમે કરો છો એ વાલા જણાવજો, એટલે જેથી કરીને હું પણ તમારી લાઈવમાં સપોર્ટ કરવા બદલ આવી શકું વાલા. અમારે દિલીપભાઈ કહે છે હા ઓ હા, હરી જશે નગર બાજરી વાલા. કારણ કે મારે જો એમ થયું તો મારે વગર છૂટકે મજૂર કરવા પડ્યા હતા, દાળિયા કરવા પડ્યા નગર, કારણ કે ઘર મેળે નીંદી તો હરી જતી. થોડીક છે તો દાળિયા કરવા પડ્યા, પાંચ દાળિયા કરીને નીંદાવી પડી હતી. અને તમારે તો લાટ છે. રમેશભાઈ, હરેશ હજી થોડી થોડી વારમાં આવવા જોઈએ. હા, દિલીપભાઈ, ફેસબુકમાં તમે ફોલો કરેલો છે કે નહીં મારી ચેનલને? ફેસબુકમાં ફોલો કરેલો છે કે નહીં? એ ફેસબુક આપણી વગર પૂછી એમને કોન્ટેક્ટ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે વાલા. જય માતાજી સુરેશભાઈ, જય માતાજી, જય માતાજી વાલા, જય માતાજી. પધારો પધારો, તમારું પણ મોસ્ટ welcome છે વાલા. ગુજરાતીમાં નામ જણાવજો. પધારો, તમારું મોસ્ટ welcome છે ભાઈ. ખૂબ ખૂબ દિલ છે ધન્યવાદ મારી લાઈવમાં જોઈન કરવા બદલ, thank you વાલા. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમારી ચેનલ હું સબસ્ક્રાઈબ કરી દઈશ અને લાઈવ અપ્રૂવ થાય એટલે રિટર્ન કરી દઈશ. હા, ચશ્મા પહેરવી લ્યો. અમારે દિલીપભાઈ ચશ્મા આપીને સપોર્ટ કરી રહ્યા છે વાલા. Thank you, thank you. કેમ છો? બસ એકદમ મજામાં, એકદમ બધા મિત્રોની સાથે આનંદમાં વાલા. બધા મિત્રો લાઈવમાં પધાર્યા, એકદમ આનંદમાં. બાકી તો હું મોજે મોજ જ હોય, મોજ જ મજા જ કરવાની હોય વાલા. તમારે કેમ છે વાલા? બાકી તો હું બીજી આપણે કામમાં બાકાજી બોલે ને વાહ વાહ જેખું ને બીજું શું હોય? કામ કરવાની બાકાજી અને સાંજે પાછા ભાઈબંધો મિત્રો હારે મોજ કરવી. અમારે દિલીપભાઈ કહે છે મોજ. હા, મોજમાં જ રહેવું કાયમના માટે, મોજમાં રહેવું, રાત દિવસ રામાપીર બાપાની ખોજમાં રહેવું વાલા, કારણ કે એની સિવાય કોઈ વસ્તુનો આપણો ઉધાર નથી. ઈ જે કાંઈ છે એ છે, બાકી આપણે તો કાશી માટીના રમકડા છે વાલા. અમારે દિલીપભાઈ જો ગ્લાસ ભરી ભરીને દૂધ મોકલે, શરબત કે લ્યો ઠપકારો. દિલીપભાઈ શરદી છે, તમે દૂધ તમ તારે ઠપકારો. હે મારા રામા ધણી, હે માલિક. એ તો લાયકમાં બાકી હોય વાલા મિત્રો, બધા લાઈક કરી દેજો વાલા. તમારો ભાઈ સમજીને બધા સપોર્ટ કરવા આવ્યા એ બધા thank you વાલા, મોસ્ટ welcome છે. ચા બનાવો, ચા બનાવવાનું બંધ કરી દીધું આપણે. સા ઠામુકી મૂકી દીધી, બંધ કરી દીધી સા, હસોડી સા જ બંધ. ચા પીતા નથી ભાઈ દિલીપભાઈ, આપણે કીધું નહીં બંધ કરી દીધી, એ મહિનો થઈ ગયો. નકરી સા હું પીધા કરી પછી બંધ કરી દીધું. મેં કીધું કોઈ ભાઈ બંધ દોસ્તારો હવે સા પીવા આવે નહીં, ખોટા તાણ કર્યા કરવી દિલીપભાઈ રેખા ને, એટલે મેં કીધું બંધ કરી દીધી આપણે એમ, એટલે ચા બંધ કરી દીધી વાલા. બધા મિત્રોને સપોર્ટ કરવા બદલ દિલ સે આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મારા શોર્ટ વિડીયો અથવા તો લોંગ વિડીયોમાં વાલા કોમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછો રિટર્ન કરી દો લાઈક કોમેન્ટ સાથે વાલા. અમારે પીવી છે, તમારે પીવી હોય તો બનાવો, અમારે બેનને કયો બનાવી દે અને પી નાખો. હા ભાઈ દિલીપભાઈ, બેનને કયો બનાવી દે અને પી નાખો. અમે તો બંધ કરી દીધી એટલે પછી હવે અમારે તો નથી પીવી વાલા. ને અમારે બેન પડખે હોય કયો બનાવી દે. નમસ્તે નમસ્તે, પધારો પધારો, તમારું પણ મોસ્ટ welcome છે. ગુજરાતીમાં તમારું નામ જણાવજો વાલા. બધા મિત્રોને ખાસ વિનંતી, ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ગુજરાતીમાં નામ જણાવજો, જેથી કરીને આનંદ આવે. એટલે કોઈ મિત્રોને કે કોઈ બહેનોને દુઃખ ન લાગે કે ભાઈ સુરેશભાઈ અમારને નામ લઈને યાદ ન કર્યા. એટલે આપણને શું છે, થોડુંક ઇંગ્લિશ વાંચવામાં થોડીક ભૂલ પડે, એટલા માટેથી ગુજરાતીમાં કોમેન્ટ કરો તો મજા આવશે અને આનંદ આવશે. પધારો, હર હર મહાદેવ. તમારું મોસ્ટ welcome છે. લાઈવ જોઈન કરવા બદલ ખૂબ ખૂબ દિલ છે આભાર. લાઈક કોમેન્ટ કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બધા મિત્રોને રિટર્ન મળી જવાનું છે વાલા, કોઈ ચિંતા કરતા નહીં. મારું લાઈવ પૂરું થાય એટલે બધાને રિટર્ન મળી જવાનું છે વાલા, કારણ કે ઘણા સમય પછી આપણે લાઈવ પાછું ચાલુ કર્યું છે. આ બે ત્રણ દિવસ આ લાઈવ ચાલુ કર્યું છે વાલા. બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી વિડીયોમાં કે આ સુરેશભાઈ તમે લાઈવ કેમ બંધ કરી દીધું, તો તમે હવાન તોડી નાખી, એટલે માટેથી આપણે પાછું લાઈવ કર્યું છે બધા મિત્રોનું માન રાખીને.
તો શું ચાલે છે બધા મિત્રોને? એકદમ આનંદમાં વાલા? બધાએ જમી લીધું નહીં વાલા? કોમેન્ટ કરતા રહેજો. લાઈવમાં બેઠેલા બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો વાલા. અને આવો નવો સપોર્ટ તમારા ભાઈ સમજીને વાલા સપોર્ટ કરવા બદલ thank you. અને લાઈક કોમેન્ટ કરવાથી વાલા આપણું કોઈ વસ્તુ પાવલી જવાની નથી વાલા, કારણ કે આપણે આમથી ડેટા તો આપણે આમથી આમથા ઘુમાડીને જોતા જોતા તે ડેટા તો આપણું પૂરું થઈ જતું હોય અને ઘણું ડેટા બસે, એ બધું કંપનીવાળા કાપી જતા હોય. તો આપણે આપણું ડેટા ઉપયોગ આવે અને કોકને સપોર્ટ થઈ જાય તો એ બહુ સારી વાત કહેવાય વાલા. જોકે આપણે તો એવું નથી કે વાલા ફેમસ થઈ જવું, કદાચ નસીબમાં કિસ્મતમાં હશે ને ભાઈબંધ દોસ્તારોનો બધા મિત્રોનો સાથ હશે તો રામાપીર બાપા ધારશે તો આગળ વધી જઈશું, નકર તો બધા ભાઈબંધો દોસ્તારોને અરે હવાણી તો કરીશું જ વાલા, મોજ કરીશું. આપણે કાંઈ એવા મકસદથી નથી ભાઈ ચેનલ બનાવેલી કે અભિમાનથી કે ભાઈ આપણે યુટ્યુબ પર બની જઈશું. એ તો નસીબમાં હશે તો ભગવાન ધારશે તો બનશે, નકર તો વાલા બધાને અરે હવાણી તો કરીશું, મોજથી પ્રેમથી વાલા આનંદ તો કરીશું અને નવી ઓળખાણ બનાવીશું વાલા યુટ્યુબના માધ્યમથી, કારણ કે આપણે ન ઓળખતા હોય એમને પણ આપણી ઓળખાણ થઈ જાય છે. ઘણીવાર ભાઈબંધાય થઈ જાય છે, ઘણીવાર દોસ્તી થઈ જાય, ઘણીવાર ઘાટા ગહેરા સંબંધ પણ બંધાઈ જાય છે વાલા. એટલા માટેથી બધા મિત્રોને અરે હરશું મળશું ને આનંદ કરશું વાલા. બાકી બીજું શું હોય, પણ કદાચ સપોર્ટ કરતા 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 કોઈનો નસીબ ખુલી જાય તો ખૂબ ખૂબ રામાપીર બાપાનો અને માતાજીનો આભાર અને બધા મિત્રોનો ધન્યવાદ. બાકી બીજું શું હોય વાલા, આનંદ જ કરવાનો હોય. પાણી પીધું બેન. જોયું કે ન જોયું મેં તો ટાણું કે ટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આપણે ફેસબુકમાં તે વિડીયો દિલીપભાઈ બહુ જોરદાર બનાવેલો છે, મજા આવે એવો દાંત કાઢવાનો, જોજો વાલા આપણે ફેસબુકમાં. એમાં જય શ્રી રામાપીર બાપાનું ચેનલ છે આપણે યુટ્યુબમાં, Suresh Parmar લખેલું છે ફેસબુકમાં, ડીપી પર Suresh Parmar લખેલું છે વાલા. સાવજ ભૂમિ જેસર.
એમાં આજ આપણે વીડિયો બનાવ્યો છે વાડીનો બ્લોક એક, બહુ મજા આવે એવો, મિત્રોને બાળકોને આનંદ આવે એવો, હસાવવાનો અને હસવાનો પોતે વીડિયો બનાવેલો છે, જોજો જરૂરથી એને ફોલો કરવાનું ભૂલતા નહીં વાલા. તો શું ચાલે છે બધા મિત્રો, કોમેન્ટ કરતા રહીજો વાલા.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
ચાલો તો વાલા, એક મિનિટ, ફોન આવે છે ગામમાંથી પદાક્કાનો, અવાજ બંધ કરી દો છો વાલા. દિલીપભાઈ કહે છે હો જોશું, કાંઈ વાંધો નહીં વાલા, જોજો તો આનંદ આવે અને તમારો સપોર્ટ મળતો રહે. લાઈક કોમેન્ટ કરજો વાલા, વીડિયો કેવોક લાગે તો કોમેન્ટ કરજો ફેસબુકમાં. એ તો દિલીપભાઈ ગામમાંથી ફોન આવે છે ઘડીક રહીને પાછો એક મિનિટ વાલા, પાછા લાઈવ જોઈન કરજો તો ફોનમાં વાત કરી લો વાલા, અને આમને ચાલુમાં કરીશ તો કપરેટ આવશે એટલે માટે. હાલો પાછા મળવી, પાછા પાંચ જ મિનિટમાં હો ભાઈ, પાછા મળવી.